વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં હરિયાળી વધારવા માટે કરોડો રૂપિયાના ખર્ચે આશરે 25,000 જેટલા ટ્રી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા, પરંતુ તંત્રની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. વિશ્વામિત્રી નદી કિનારે લગાવવામાં આવેલા કેટલાક ટ્રી ગાર્ડ તૂટી પડ્યા છે. નદીમાં પાણી આવતા ગાર્ડ તૂટી જવાથી ન માત્ર છોડનો નાશ થયો છે, પરંતુ ઘણા છોડ સુકાઈ ગયા છે, જેના કારણે હરિયાળી મિશનને ઝાટકો લાગ્યો છે. આ કામનો કોન્ટ્રાક્ટ જે સંસ્થાને આપવામાં આવ્યો હતો તેની જવાબદારીમાંથી છટકી રહી હોવાના આક્ષેપ સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ કર્યો છે. તેમણે સ્થળ પર પહોંચી નિરીક્ષણ કરીને જણાવ્યું હતું કે કરોડો રૂપિયાનો ખર્ચ છતાં નબળી ગુણવત્તાનું કામ થયું છે અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે. અતુલ ગામેચીએ તંત્રને ફરીથી સુપરવિઝન કરવાની અને તૂટી ગયેલા ટ્રી ગાર્ડ તેમજ સુકાઈ ગયેલા છોડોને બદલી નવા ગાર્ડ અને છોડ લગાવવાની માંગણી પણ કરી છે.
વડોદરા શહેર સંસ્કારી નગરી સાથે વડોદરા મહાનગર સેવા સદન, મેવા સદન, વડોદરા ખટોદરા અને એટલા અનેક ઉપનામ મળ્યા છે, ત્યારે વડોદરા શહેરને ગ્રીન સિટી બનાવવાનું સપનું વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશોએ કર્યું છે. પરંતુ બીજી બાજુ જોવા જઈએ તો વિશ્વામિત્રી નદી કિનારે અનેક ટ્રી ગાર્ડ લગાવ્યા છે, એમાંથી અનેક ટ્રી ગાર્ડ તૂટી ગયા છે, અનેકના ઝાડ સુકાઈ ગયા છે. સાથે વડોદરા શહેરમાં 25,500 જેટલા ઝાડ લગાવ્યા છે. એક ટ્રી ગાર્ડની કિંમત 3000 રૂપિયા છે, 2000ની નહીં, 3000 રૂપિયા છે, અમારે ધ્યાને આવ્યું છે. ત્યારે જો 5 કરોડ રૂપિયાનું આટલું મોટું કામ આપ્યું હોય અને સંસ્થા ધ્યાન ન આપ્યું હોય તો આવી સંસ્થા સામે કાર્યવાહી કરવી જોઈએ. સાથે વડોદરા શહેરમાં 25,000 જેટલા ઝાડ ટ્રી ગાર્ડ લગાવ્યા છે, એની તપાસ કરવી જોઈએ, કયા સુકાઈ ગયા છે, કયા તૂટી ગયા છે, એ લગાવવાનો પ્રયાસ કરવો જોઈએ. સાથે આ જે સંસ્થા છે 3 વર્ષ સુધી એને કામ કરવાનું છે. જો આ સંસ્થા 3 વર્ષમાં ભાગી ના જાય એનું પણ ધ્યાન સત્તાધીશો અને અધિકારીઓએ રાખવાનું છે. સાથે આ સંસ્થા જ્યાં જ્યાં ટ્રી ગાર્ડ લગાવ્યા છે એ ટ્રી ગાર્ડ લગાવ્યા પાછળ વડોદરા મહાનગરપાલિકાએ કોણે સુપરવિઝન કર્યું છે એની પણ લોકો સમક્ષ માહિતી મૂકે તેવી અમારી માંગ છે.